હેલો મિત્રો, તો આજે તો અમે નીકળી ગયા છીએ સવાર સવારમાં વાડીએ, કારણ કે આજે છે ને મારે સાટીઓ વાટવા જવાનું છે ને આજે ધુળેટી છે. તો ધૂળેટીની બધાને પહેલાં તો ઢેર સારી શુભકામના. અને આજે અમે જઈએ છીએ ધૂળેટીના દિવસે, અમારે જાહેર વાટવાની છે એટલા માટે. અને આપણે ધૂળેટી રમવાની છે, પણ આપણે બપોર પછી સીધા હવે મળીશું. ફાઇનલી બપોર પછી આપણે આવી ગયા છીએ ઘરે ને હવે આપણે તૈયારી થઈ રહી છે. હવે તમને ખબર તો પડી જ ગઈ છે કે શેની તૈયારી થઈ રહી છે એમ. તો આપણે હવે છે ને ધૂળેટી રમવાનું છે. તો જો આપણે કલરની હાથમાં લઈ લીધું છે ને બધા વાડીએથી આવે એટલી વાર છે એમ. જો આપણે તો આવી ગયા છે, કારણ કે અમારા જેઠાણીની બધા આવે એટલે પછી એમને રોળવાનું આપણે ચાલુ કરવાનું. એ પહેલાં તો મારા જેઠની છોકરી આવી ગઈ કે કાકી, મારે તો તમને પહેલાં જ રોળવા છે. મેં કીધું ના ના, રવા દે, પહેલાં મને નથી રોડવી એમ. તો એ તો મારી હારે મંડી બાજવા અને મંડી કહેવા, કાકી પહેલાં તો હું તમને રોળી જો. તો એ એને નો રહેવાનું તો પહેલાં મને એને રોળ નાખી જો. તો મને એમ થયું કે લાય તું મને રોળસ તો હું તને મેકું કે. તો જો અમે બે એવી ધૂળેટી રમ્યા કે એની તો વાત જ ના પૂછો. એ પછી આ બીજી મારી જેઠની છોકરી હતી, મેં કીધું લાય ઢબુ, તને તો હું જ રોળીશ. તો એને જો એ તો હવારની રમતી જ હતી, એમાં મેં પાછી વધારે રોળી જો. એમાં પાછી મને રોળ નાખીને પાછી બીજે મારા દેરાણી પાસે ગઈ, કાકી હવે તમને તમારો વારો છે, પહેલાં મોટા કાકીને તમારા નાના કાકીનો. તો જો એ એને પણ રોળવા ગઈ છે. તો મેં કીધું બંજી, તારું મોઢું તો દેખાડ પહેલાં, જો બધા આમ જો રોળી બીધી જો એને. તો આ તો નવી છે એટલે આને તો રોડવું જ પડે. પહેલાં મેં રોળીને પછી એને રોળી જો. એનું મોઢું તો થઈ ગયું લાલ સટાક. એમાં પછી મારા જેઠાણી બાકી રહેતા તો ધોળા ધોળ ઈ આયા ને મારી હારે મંડા કલર લગાવવા. મેં કીધું રવાઈ દો રવાઈ દો ભાભી, મને ન લગાડશે તો એ તો રહ્યા જ નહીં કે હું તો તને લગાડ્યા વિના તો રહીશ જ નહીં. તો જો એ તો હામુના, હું તો જાડી હું તો એ મને પોઈકી ગયા, જો મારી માથે બેસી ગયા. જો એમને માર કરતા એમને બળ જાજુ છે ને એટલામાં આ જઈને મને ઢબુ અને ત્રણેય ભાઈબંધ જો કેવા રમે છે ને. આ બે મારા જેઠની છોકરીઓ એ હવારની નકરી ધૂળેટી જ રમે ને આ નકરું ધૂળેટી, ત્રણેય ભાઈબંધ હે ને હવારના ધૂળેટી જ રમે હે બોલો. તો હજુ તો એ થાયકા નહીં, અમે બધાએ રમી લીધું પણ એ હજુ બાકી છે જો. તો એ ત્રણેય ધૂળેટી રમે છે અને હાલો થોડોક એમનો પણ દેખાડો તમે સાંભળી લો થોડોક.
આયા ફોન.
જીગા.
સારા લાઈનમાં.
જો જો.
જો ફોન ઉપર પાણી આવે તો વારો તમારો.
હવે બે હાલો હુવન તો હારું બધાય જીગા.
હા, હુઈ જા ભોંડ.
બહાર નવરાઈ દો.
મોઢું ધોઈ નાખો. તું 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 તું.
બા બે એ નવરાઈ દો. બબુ હાલો ને હજી હુઈ જાવ અમે. નહીં લો હવે હાથ પગ તો ધો.
ચાંડો લઈ જસ તું. હા, મોઢા ધોવે જો. આ બધું સારું કોણ કરશે? હે રાધી, સારું કોણ કરશે? તમે તેમ બે.
તો મિત્રો, આપણે ધુળેટી તો રમી લીધું, હજુ રીલ્સ બનાવી દેજો બાકી છે, તો આપણે રીલ્સ પણ બનાવવી પડશે ને. તો હાલ આપણે ઇન્સ્ટાગ્રામમાં છે ને થોડીક પહેલાં તો રીલ્સ બનાવી નાખવી, જુઓ. અને હા મિત્રો, આપણે ધુળેટી રમી લીધી અને રીલ્સ પણ ઘણી બધી બનાવી નાખી. તો આપણે નાવાનું છે ને નહીં આપણે જવાનું છે માતાજીએ, કારણ કે 3 વાગ્યા પછી તડકો ઓછો પડે એટલે તરત આપણે હાલીને મારા દેરાણીની બાધા છે, તો આપણે છે ને માતાજીએ જવાનું છે.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કહેવાય. એટલે હંમેશા એને મોજમાં જ રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની. તો આજે અમે જો ધોળી, આમ જો કે કહેવાય ને કે હેપી હોલી બધાને, જો કે આજ તો હોળી છે એટલા માટે. અને આપણે જો બપોરે રમ્યા હતા એ આગળ વ્લોગમાં આવી જ ગયેલું હશે. અને હવે આપણે બપોર પછી છે ને આપણે જવાનું છે માતાજી. જો કે અમારા બંછીને છે ને અને આ માતાજીએ બાધા હતી, તો અમે હાલીને માતાજી અત્યારે જાવી છીએ. અમારે પડખે ગામ છે ત્યાં માતાજીનો મઢ છે, ત્યાં અમારે જવાનું છે પગે લાગવા. અને અત્યારે અમે પછી બપોર પછી અમે બે નીકળી ગયા છીએ હાલી, અને મારા દેર પાછળ આવે છે અને અમે બે હજુ હાલીને જાવી છીએ. અમારા માતાજી એને બાધા છે એટલે આજે પૂરી થઈ જાય એટલા માટે. તો બધા લાંબે સુધી વ્લોગમાં બના રહેજો. હા, હેલો મિત્રો, તો અમે દેરાણી જેઠાણી બે થાકી ગયા, તો હવે જો પોરો ખાવા માટે બેસી ગયા ને હજુ આપણે ઘણું બધું હાલવાનું છે, તો ફટાફટ ઊભું થઈને આપણે હાલતું થવાનું છે. પણ ઘડીક થોડીક વાર એમ થયું કે એટલે પોરો ખાઈ લેવા, આમથી ઠેરથી હાલીને આવ્યા તો ઘડીક નીચે બેસી ગયા છીએ. તને થાક લાગ્યો? બોલ. જો એને શરમ થાય હજુ, જો કે એને આમ વ્લોગમાં હે ને પેલું મને જો કે શરમ જ થઈ હતી, પહેલાં હું બોલી જ નથી શકતી, પણ ધીરે ધીરે પછી એ પણ બોલવા માંડશે. અત્યારે તો એને બહુ શરમ થાય, દાંત કાઢવા માંડે હું બોલતી હોય ને એટલે.
તો ફાઇનલી મિત્રો, અમે અમારા માતાજીએ પહોંચી ગયા છીએ અને હવે આપણે સીધા મળીશું અમારી વાડીએ, કારણ કે ત્યાં આપણે ભેંસ દોવા જવું પડે એટલા માટે.
હેલો મિત્રો, તો જો અમારે અહીંના અંધારું થઈ ગયું છે ને હવે આપણે જવાનું છે ઘરે, કારણ કે અહીંયા ભેંસ દોવા આવ્યા. પહેલાં તો જો સાહટીઓ વાઢવા ગયા, ત્યાં તો તમને વ્લોગ નહોતો બતાવ્યો, પણ ત્યાં સાહટીઓ વાઢીને જો મેં વાઢીને એટલો લે જો એ પણ તમને દેખાડું છું. તો આ સાહટીઓ આપણે વાઢીને અહીંયા લાયા અને હવે પાછો અહીંયા ભેંસ દોઈ આવીને ભેંસ દોઈ તો એટલું જો અંધારું થઈ ગયું. તો અમારા ખેડૂતને છે ને એટલી વાર લાગે, કારણ કે ખેડૂતને છે ને સવારથી સાંજ વગડામાં જ રહેવાનું હોય. તો હાલો મિત્રો, હવે જવાનું છે આપણે ઘરે અને મોડું થાય છે અને અંધારું પણ થઈ ગયું છે, તો આપણે ભેંસ દોઈ લીધી અને હવે આપણે ઘરે જવાનું છે. તો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.